સેવા પરમો ધર્મ પોઝિટિવ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. પોઝિટિવ એટલા માટે કે આજે હું તમને જે વાત કરી રહ્યો છું, મારી સાથે જે બેઠા છે હનીફભાઈ, એમની સાથે બહુ બધી વાતો કરવાની છે. તમે જાણશો તો તમને નવાઈ લાગશે કે માણસો કેવી રીતે કેવું કેવું વિચારો આવે છે અને કેવી રીતે કામ કરે છે. તો આ બ્લોગ તમારે ખાસ જોવો જોઈએ કે એક માણસને જ્યારે નાનો વિચાર આવે છે ત્યારે એ વિચારને કેટલું મોટું સ્વરૂપ આપી અને કેટલાય લોકો સુધી એ પહોંચી અને સેવાનો લાભ આપે છે. વાત અમેરિકાની છે પણ ગુજરાતને અડે છે, મહેમદાવાદને અડે છે, ખેડા જિલ્લાને અડે છે અને આખા ગુજરાતને અડે છે, સાથે સાથે નાના નાના બાળકોને અડે છે. તો આપણે આ વાત આખી જોવાની છે, તો આપણે આખો બ્લોગ જોવાનો છે અને ચોક્કસ આ કામ કેવું છે, વ્યક્તિત્વ કેવું છે, એ બધી વાતો તમારે કોમેન્ટ દ્વારા જણાવવાની છે. અને આ વિડીયો જુઓ છો તમે તો તમને આ વ્યક્તિઓ દ્વારા લાભ મળ્યો છે કે નહીં, તો લાભ શું મળ્યો? તો તો બાજુમાં બેઠા છે હનીફભાઈ, મહેમદાવાદથી છે, મહેમદાવાદથી છે, ઇસ્લામ ધર્મ પાળે છે, હું હિન્દુ છું. બંને એમની સાથે હું જઈ રહ્યો છું એક સેવાકીય કાર્ય કરવા માટે. હનીફભાઈનો પરિચય આપું તમને તો તેઓ છેલ્લા આઠથી દસ વર્ષથી કર્મા જંક્શન સાથે જોડાયેલા છે. અને કર્મા જંક્શન શું છે એની વાત કરીએ તો કર્મા જંક્શન ક્યાંથી છે હનીફભાઈ?
કર્મા જંક્શન આમ તો યુએસએથી છે અને ત્યાં એમની હેડક્વાર્ટર ન્યૂ જર્સી.
હમ ઓકે.
હા, અને એનું સંચાલન કરે છે અમારા પ્રશાંત પટેલ.
પ્રશાંત પટેલ ક્યાંથી છે?
પ્રશાંત પટેલ આમ મૂળ ગુજરાતના, ઓગણીસો નેવુંમાં અમેરિકા સ્થાયી થયા હતા અને બે હજાર પંદરમાં એમણે એમના દાદાના વિચારથી આ એક સંસ્થા ચાલુ કરી હતી, કર્મા જંક્શન નામની.
હમ હમ બરાબર. ઓકે, દાદાનો વિચાર શું હતો એવો?
હા, દાદાનો વિચાર એ હતો કે ભાઈ, આપણી પાસે જે કંઈ પણ છે એ ઉપરવાળાએ આપેલું છે અને એને આપણે સુપરત કઈ રીતે કરીએ, તો માનવ સેવા કરીએ તો એનાથી આપણો ભગવાન બી ખુશ થાય અને માનવની સેવા થાય.
હમ બરાબર. હમ હમ હમ
તો એ જ કારણથી પ્રશાંત પટેલે આ એક કર્મા જંક્શન ચાલુ કર્યું અને એમાં પોતાના ઘરથી ચેરિટી ચાલુ કરી.
બરાબર. જેમ કે
પચાસ પચાસ ડોલર માતા પિતા પાસેથી લીધા અને બસ એ ત્યારથી અમે આ કામ ચાલુ કર્યું છે.
હમ
તો આજ સુધી અવિરત સેવાઓ કરી નાખી.
હમ ઓકે.
હા
તો મેં પણ એક વાત સાંભળેલી કે જે જ્યારે તેઓ નડિયાદ સંતરામ મંદિરે જતા હતા દાદા સાથે, તો છત્રી એમને ઓઢેલી હતી દાદાએ, તો એક ભિખારી પલળતો હતો તો છત્રી આપેલી અને દાદાએ બીજ આપેલું.
હા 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 હા, તો એ એ દાદાએ છત્રી આપી.
એટલે તમે મિત્રો અહીંયા ધ્યાન આપો કે જ્યારે પૂર્વજો જે આપણા સંસ્કાર છે બાળકોમાં કેવી રીતે અસર કરે છે.
હમ એ સંસ્કાર પચીસ ત્રીસ વર્ષે અમને યાદ આવ્યા કે ભાઈ, આવું કરવું છે.
ઓકે, તો પ્રશાંતભાઈ જ્યારે નડિયાદ સંતરામ મંદિરે એમના દાદા સાથે ગયેલા તો ભિખારી એ પલળતા હતા ભિખારી.
હા હા, ભિખારી પલળતા.
તો દાદાએ છત્રી એમની આપી દીધેલી.
હા, એ છત્રી આપી તો આ નાના હતા તો એમને કુતૂહલ જ થઈ કે દાદા, વરસાદમાં આપણે પલળીએ છીએ તો આમને કેમ છત્રી આપી? દાદાએ કીધું કે આપણે તો ઘરે જઈને બીજી છત્રી ખરીદી શકીએ, આ ભિખારી ક્યાં જશે? તો એના માટે મેં એને છત્રી આપી દીધી. તો પ્રશાંત પટેલની એ ત્યારથી જ મનમાં એવું થયું કે મોટો થઈશ અને કમાઈશ ને આવી સેવા હું ચાલુ કરીશ.
બરાબર, સક્સેસફુલ રહ્યા.
હા, સક્સેસફુલ પછી થયા.
અને પચાસ ડોલર પોતાના ઘરથી શરૂઆત કરી.
હા, ઘરથી પચાસ ડોલર દાન લીધું મમ્મી પપ્પા પાસેથી અને ધીરે ધીરે આ કામ ચાલુ કર્યું.
ઓકે, તો એ અમેરિકાથી ચેરિટી લાવે છે?
હા, અમેરિકાથી બધા એમના ફ્રેન્ડ સર્કલ જ છે. એ અમારા લગભગ અઢીસો ઉપર દાતા છે.
ઓકે, ત્યાં અમેરિકામાં?
અમેરિકામાં ન્યૂ જર્સી, કેલિફોર્નિયા, ન્યુયોર્ક બધી જગ્યાએ રહે છે.
હમ
પ્રશાંત પટેલ ખાલી અહીંયાથી પ્રોજેક્ટ મૂકે છે વેબસાઇટ પર અને દાતા જુએ છે, ડિટેલ છે, ભાઈ બાળકો માટે છે, કોઈ હેન્ડીકેપ છે, કોઈ વિધવા છે, એના માટે, અને એ દાન આપે છે.
હમ તો જ્યારે અહીંયા બે હજાર પંદરમાં આવ્યા પછી આ કર્મા જંક્શન ચાલુ કરવાનો વિચાર?
હા, બે હજાર પંદરમાં ઇન્ડિયા આવ્યા ત્યારે મારી મુલાકાત થઈ પચીસ વર્ષે.
બરાબર.
પચીસ વર્ષે એ મને બે દિવસ મળ્યા અને કહીને ગયા કે હું આ રીતે સંસ્થા એક ચાલુ કરું છું સેવાભાવી, અને કે એમાં કામ કરવાનું છે.
બરાબર.
ચોક્કસ, તું કે એ રીતે કામ કરું.
ઓકે.
અને પછી ગયા પછી ચાર મહિના પછી એમનો ફોન આવ્યો કે હનીફ, આવો કંઈક પ્રોજેક્ટ લાય કે અપંગ હોય, નિસહાય હોય, એવું કંઈક પ્રોજેક્ટ હોય તો બતાય મને, કઈ આગળ આપણે ચાલુ કરીએ.
ઓકે, હા.
તો એ દરમિયાન અમે એક અપંગ હેન્ડીકેપ કે જેના બે પગ નતા પણ સાયકલ પંચર બનાવતો હતો આણંદમાં બેસીને રોડ સાઈડ.
જી ઓકે.
એની મુલાકાત મેં લીધી.
હમ
હવે એની પત્ની બી અપંગ અને એને ચાર બાળકો હતા.
બરાબર.
ખાવા પીવાના સાસના બધી જગ્યાએ તકલીફ પડે.
હમ
તો એ દરમિયાન એના માટે અમે એક આ સેવા કરી કે એને એર કમ્પ્રેસર મશીન લાવી આપ્યું, ત્રણ પૈડાની ટ્રાયસિકલ આપી, ખાવા પીવાનું અનાજ આપ્યું અને ત્યારથી આજ સુધી આ સેવા અમે અવિરત ચાલુ રાખી છે. અમારો બે હજાર પંદરમાં પહેલો પ્રોજેક્ટ અમે આ રીતે સેવાનું ચાલુ કર્યું.
જો વધારે પૂછું તો કેટલી શાળાઓ લાભાન્વિત, કેટલા જિલ્લાઓ, એવા કયા કયા કાર્યો કર્યા છે? જેમ કે આપણે પ્રાથમિક શાળાઓની વાત કરીએ તો પ્રાથમિક શાળાઓ કેટલી પ્રાથમિક શાળાઓ સુધી આપ પહોંચી શક્યા છો?
પ્રાથમિક શાળાઓ મહેમદાવાદ તાલુકો તો લગભગ પંચાણું ટકા પૂરો.
મહેમદાવાદ તાલુકાની પંચાણું ટકા પ્રાથમિક શાળાઓમાં એવા કયા કયા લાભ આપ્યા છે આપ?
અમે પાણીના બોર બનાવ્યા.
ઓકે.
પછી સીવણ કામ માટે દીકરીઓ શીખી શકે એના માટે અમે સિલાઈ મશીન આપ્યા છે.
બાળકો સારી રીતે ભણી શકે એના માટે અમે ગ્રીન બોર્ડ આપ્યા, ડબલ માર્કરથી બી લખાય અને ચોકથી બી લખાય એવા આપણે ગ્રીન બોર્ડ આપ્યા.
ઓકે, બરાબર.
બધા બાળકોને યુનિફોર્મ પહોંચતા કરેલા છે.
ઓકે.
હા, અમુક બાળકોને સ્કૂલ બેગ નથી તો સ્કૂલ બેગ બી અમે આપેલી છે.
મને યાદ છે કે મારું વતન વાગરોટા, એની બાજુમાં ગામ ઝીંઝવા આવ્યું.
હા,
તો ત્યાં ઝીંઝવામાં પણ કર્મા જંક્શન દ્વારા બોર થયેલો છે.
ઝીંઝવા, પલ્લાચર, પોગલું એ ગામમાં બી અમે.
તો તમે સાબરકાંઠા સુધી પણ ગયા છો?
સાબરકાંઠા, બનાસકાંઠા, વીરપુર છે, આ બાજુ રાજકોટ, ચોટીલા, એ બધી જગ્યાએ અમે સેવા આપી છે.
તો આ પ્રોજેક્ટ કોણ આપે છે તમને?
પ્રોજેક્ટ હું પોતે જ લઉં છું.
તમે લોકોનો સંપર્ક કરી?
લોકોના સંપર્ક એ રીતે આપણે અમદાવાદના અમારા બીઆરસી છે દીપકભાઈ, એમના જ્યારે સંપર્કમાં બે હજાર સોળમાં આવ્યો ત્યારથી આ સ્કૂલોની મને માહિતી મળી કે આપણી સરકારી પ્રાથમિક શાળામાં શું શું તકલીફ છે.
કે ભાઈ
તો એ દરમિયાન એમની સાથે એમના સહયોગથી લગભગ આજ સુધીમાં અમે ત્રણથી ચાર કરોડનું ડોનેશન આ તાલુકામાં અમે આપ્યું.
અમદાવાદ તાલુકામાં ત્રણથી ચાર કરોડ?
ત્રણથી ચાર કરોડ.
કર્મા જંકશને બોર કેટલા બનાવ્યા હશે?
અત્યાર સુધી પાસઠ બોર બનાવી દીધા.
અત્યાર સુધી પાસઠ.
પાસઠ બોર.
સિલાઈ મશીન કેટલા આપ્યા?
સિલાઈ મશીન સાડી છસો સિલાઈ મશીન વ્યક્તિગત આપ્યા છે વિધવા બહેનોને.
ઓકે.
અને સ્કૂલોમાં પંચોતેર સિલાઈ મશીન અમે મૂક્યા છે દીકરીઓને શીખવા માટે.
એટલે આઠસો એક સિલાઈ મશીન.
આઠસો એક સિલાઈ મશીન.
ઓકે. અને આજનો પ્રોગ્રામ સ્વેટરનો છે?
હા, બે દિવસથી અમે આ સ્વેટર વિતરણમાં પડ્યા છે કે અત્યારે હવે ઠંડીની ઋતુ ચાલુ થઈ, ગામડાના ગરીબ બાળકોને ઠંડીથી બચાવવા માટે અમે એક આ પ્રોજેક્ટ મૂક્યો હતો એક અઠવાડિયા પહેલાં.
ઓકે.
પ્રશાંત પટેલ સાથે વાત થઈ મારી, આ રીતે આપણે સ્વેટર આપ્યા નથી ને આપણે મૂકીએ. કે ચલો કે અત્યારે સાતસો સ્વેટરનું આપણે નક્કી કરી દો.
બરાબર છે.
હા, તો એમાંથી આ બે દિવસમાં પાંચસો પાંત્રીસ અમે સ્વેટર સાત સ્કૂલોમાં અમે દાન સ્વરૂપે આપ્યા.
એ સિવાય તમે ટોયલેટ બ્લોક બનાવેલા છે?
હા, ટોયલેટ બ્લોક દસ પ્રાથમિક શાળામાં અમે દસ ટોયલેટ બ્લોક બનાવેલા છે.
દસ પ્રાથમિક શાળાઓમાં ટોયલેટ બ્લોક બનાવ્યા છે. એના સિવાય બોર આવી ગયું, સિલાઈ મશીન આવી ગયું, ટોયલેટ બ્લોક આવી ગયા.
હમ
પછી એના સિવાય બીજું કોઈ?
સ્કૂલ બેગ છે અને આપણી મોટી દીકરીઓ છે જે હાઈસ્કૂલને એની અંદર ભણતી હોય છે, એમને માસિક ધર્મ હોય તો એના માટે અમે સેનેટરી પેડનું બે વર્ષ સુધી અમે ઓપરેટ કરે.
સેનેટરી ઓકે. વૃદ્ધા વૃદ્ધાશ્રમ માટે કઈ?
વૃદ્ધાશ્રમમાં એવું છે કે અમે ત્યાં જો સુવાની બેસવાની વ્યવસ્થા ના હોય તો એના માટે અમે પલંગ આપીએ છીએ.
ગાદલા, ઓશિકા, રજાઈ, બધું આખું સેટ અમે આપી દે છે. વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે.
મેં એવું જાણ્યું હતું કે મહેમદાવાદ તાલુકામાં એક દીકરીનું ઘર પડી ગયું હતું ને એના કારણે એ અભ્યાસે નહોતી જઈ શકતી.
હા હા, એ સાચી વાત.
એનો મેં એક આર્ટિકલ પણ લખ્યો હતો શિક્ષકની ડાયરીમાં.
હા હા
તો એના માટે આપ શ્રીએ ઘર પણ બનાવી આપ્યું હતું આપની કર્મા જંક્શન દ્વારા.
હા, એવા એવા ત્રણ બાળકો છે કે એમ એમનો અભ્યાસ બગડતો હતો, ઘર છાપરા જેવું, એનાથી એ ભણવા ના જાય.
હમ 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 ઓકે.
અને એના માટે જ્યારે અમને ખબર પડી કે આ તકલીફ છે, આના માટે બાળકીઓ ભણવા નથી આવતી, અમે રૂબરૂ તપાસ કરી.
હમ
મેં અને દીપકભાઈ અમે બંને જ ગયા હતા, બધું જોયું અને પછી ચાલુ કર્યું.
હમ
એ જે છોકરી એ છાપરામાં જન્મી હતી અને અગિયાર વર્ષ એ છાપરામાં એને કાઢ્યા અને અગિયાર વર્ષ પછી એ જ જગ્યાએ અમે એને નવું મકાન બનાવીને આપી દીધું.
ઓકે. બરાબર બરાબર.
એવી ત્રણ છોકરીઓ છે કે એને અમે ત્રણ નવા ઘર બનાવીને આપી દીધા.
તો હનીફભાઈ, તમે અને કર્મા જંક્શન પ્રશાંતભાઈ, મારો અવાજ ને મારો વિડીયો જો તમે જોવાના હોય ને તમે જોશો તો સમગ્ર ગુજરાત અને સમગ્ર ખેડા જિલ્લો, સમગ્ર ગુજરાત તરફથી, મહેમદાવાદ તાલુકા તરફથી હું કેતન પટેલ તમારો અને તમારી ટીમનો ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું કે, અને હનીફભાઈ તમારો પણ આભાર માનીએ છીએ કે ત્યાંથી એ જે પણ પ્રોજેક્ટ તમે મૂકો છો એને અપ્રુવલ આપીને તમારા પર સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને તમે પણ અમે જોઈએ છીએ કે છેક સુધી આ બધું પહોંચતું કરો છો.
હા હા.
તો પ્રશાંતભાઈ અને તમારી ટીમને હૃદયપૂર્વક વંદન કરીએ છીએ મહેમદાવાદ તાલુકા તરફથી, અને આપની સેવાઓ અમારા સુધી પહોંચી રહી છે એ બદલ તમામ પ્રાથમિક શાળાના બાળકો, તમામ વાલીઓ, જે ગરીબ છે, જે જરૂરિયાતવાળા છે, એ તમામ લોકો તરફથી હું ભગવાનને પ્રાર્થના કરું છું કે જીવનમાં તમે ખૂબ ખુશ રહો અને આવી ચેરિટી કરતા રહો અને અનન્ય લોકો સુધી પહોંચી અને કર્મા જંક્શન દેશ દુનિયાનું નંબર વન એક ચેરિટી માટેનું માધ્યમ બને એવી મા ભગવતી ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરું છું.